પટનામાં જય ભીમ પદયાત્રામાં 10,000 લોકો જોડાયા, મંત્રી મનસુખ માંડવિયાએ નેતૃત્વ કર્યું. પટનામાં જય ભીમ પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નેતૃત્વ કર્યું. આ પદયાત્રામાં લગભગ 10,000 લોકો જોડાયા હતા, જેમાં ખાસ કરીને યુવા અને દલિત સમાજના લોકોનો ઉત્સાહ જોવા મળ્યો. આ પદયાત્રા ડોક્ટર BR આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત કરવામાં આવી હતી. આ પદયાત્રા ગાંધી મેદાનથી હાઈકોર્ટ સુધી યોજાઈ હતી, જેમાં આંબેડકરના વિચારો અને મૂલ્યોને જનજન સુધી પહોંચાડવાનો ઉદ્દેશ્ય હતો. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, નાટકો અને આંબેડકરના જીવન પર આધારિત પ્રદર્શન યોજાયા હતા, જેનાથી લોકોમાં જાગૃતિ ફેલાઈ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે આ પદયાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આંબેડકરના સમાનતા, ન્યાય અને બંધુત્વના વિચારોને ઉજાગર કરવાનો પ્રયાસ છે. તેમણે ઉમેર્યું કે આ પદયાત્રા દેશભરના 5000થી વધુ સ્થળોએ યોજાઈ રહી છે, જેનાથી આંબેડકરના વિચારોને નવી પેઢી સુધી પહોંચાડવામાં મદદ મળશે. આ પદયાત્રા દ્વારા દલિત સમાજના લોકોમાં એકતા અને આત્મવિશ્વાસ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમે પાટનગર પાટનામાં એક નવી ઉર્જા અને ઉત્સાહનો માહોલ સર્જ્યો છે, જેનાથી લોકોમાં આંબેડકરના વિચારો પ્રત્યે વધુ આસ્થા અને શ્રદ્ધા જોવા મળી છે.
दोस्तों, देश के युवा ये देश का भविष्य है और डॉक्टर बाबा साहब आम्बेडकर, जिन्होंने देश को कॉन्स्टिट्यूशन दिया, बंधारण दिया, जिन्होंने देश को समानता की राह दी, देश में शोषित, पीड़ित और वंचितों के लिए लड़ाई भी लड़ी और कॉन्स्टिट्यूशन के द्वारा उसको अपना अधिकार भी दिया। ये अधिकार को लेके देश के युवा इस कॉन्स्टिट्यूशन के रास्ते पे आगे बढ़ के संविधान को सम्मान करते हुए विकसित भारत के लक्ष्य को साकार करे, इस दिशा में आज का अवसर एक प्रेरणा का अवसर है। आज के दिन के अवसर पर ये पद यात्रा के द्वारा देश के युवा डॉक्टर बाबा साहब से प्रेरणा ले, डॉक्टर बाबा साहब के जीवन कवन से प्रेरित होके विकसित भारत की संकल्पना में अपना सहयोग दे। देश के हर नागरिक नेशन के प्रति अपना कर्तव्य का निर्वहन करे।